નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ઓનલાઈન સરકારી યોજનામાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખેડૂત માટે સૌથી મોટી અને લોકપ્રિય યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે. મિત્રો, પીએમ કિસાન એકવીસમો હપ્તો આવી ગયો છે અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને મળશે વીસ હજારની સહાય મળવાપાત્ર છે. આ વિડીયો આખો જોજો, કારણ કે હું તમને લાઈવ યાદી ચેક કરવાની રીત, અરજીની માહિતી અને પૈસા સીધા ખાતામાં કેવી રીતે આવશે તેની સંપૂર્ણ વિગત આપીશું મિત્રો. તો મિત્રો, આપણા ખેડૂતો મિત્રોને વીસ હજારનો એકવીસમો હપ્તો મળવાનો છે. તે પણ જે પણ ખેડૂતો આપણા પાકમાં નુકસાન થયું છે, જે પંજાબના ખેડૂતો છે, ગુજરાતમાં જે અમુક ખેડૂતો છે, જે તેના પાકોને નુકસાનના લીધે એકવીસમો હપ્તો વીસ હજારનો મળશે મિત્રો. તો વિડીયો એન્ડ લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. તો મિત્રો, હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સંયુક્ત પ્રયાસોથી ગુજરાતના ખેડૂતોને ખાસ લાભ આપવામાં આવી રહ્યો છે. ઘણા ખેડૂતોને ખાતામાં એક સાથે એકાઉન્ટ બાકી રહેલા હપ્તા સાથે નવી જ રકમ પણ ટ્રાન્સફર થઈ રહી છે. એટલે કે કેટલાક ખેડૂતોને વીસ હજાર સુધીની રકમ સીધી બેંકના ખાતામાં આવી રહી છે. મિત્રો, તો ઘણા બધા ખેડૂતના ખાતામાં વીસ હજારની સહાય સીધી જ બેંક ખાતામાં આવી રહી છે. તે કેવી રીતે આવી રહી છે તમને માહિતી આપું. સૌપ્રથમ યાદ કરીએ કે આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. દેશભરના નાના અને સંમત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય ત્રણ હપ્તા આપવામાં આવી રહી છે. હમણાં સુધી વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં પહોંચી દેવામાં આવ્યો છે અને એકવીસમો હપ્તો જાહેર થયો છે. આ વખતે ખાસ કરીને વાત કરીએ છીએ કે ઘણા ખેડૂતોને બોનસ તરીકે વીસ હજાર સુધીની રકમ આપવામાં આવી રહી છે અને જે ખેડૂતોને પાકમાં નુકસાન થયું છે તે ખેડૂતોને પણ વીસ હજારની સહાય આપવામાં આવે છે. મિત્રો મિત્રો ચેક કેવી રીતે કરવું તે તમારું નામ આવી ગયું યાદીમાં છે કે નહીં તો ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં તમારે ગૂગલમાં સર્ચ કરી લેવાનું રહેશે. પીએમ કિસાન ઓફિશિયલના પોર્ટલ ઉપર જવાનું રહેશે. મતલબ ગૂગલની અંદર પીએમ કિસાન લખીને તમારે સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ બેનિફિટ એન્ડ સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારું રાજ્ય રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાત હોય તો ગુજરાત, જે તમારે લાગુ પડતું હોય તે રાજ્ય તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારું ગામ પસંદ કરવાનું રહેશે. યાદીમાં તમારું નામ જો આવે તો તમે સહાય રકમ મળવાની ખાતરી છે. જો યાદીમાં તમારું નામ નહીં હોય તો વીસ હજાર રૂપિયા તમને નહીં મળે. ઉપરાંત તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખીને પણ સ્ટેટસ તમે ચેક કરી શકો છો. મિત્રો, એ કહેવાનો ભાવાર્થ એ છે કે તમે લિસ્ટ પણ ચેક કરી શકો છો ને સાથે સાથે તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખીને પણ તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો મિત્રો ખેડૂત માટે દસ્તાવેજ ખાસ કરીને અપડેટ હોવા જોઈએ. તો કયા કયા ડોક્યુમેન્ટ અપડેટ હોય તો તમને આ એક એકવીસમો હપ્તો વીસ હજારનો હપ્તો કેવી રીતે મળે? ખાસ ખાતામાં પૈસા મેળવવા માટે નીચેના દસ્તાવેજ જરૂરી છે. તેમાં તમારું આધાર કાર્ડ અપડેટ હોવું જોઈએ, ખેડૂત નામે બેંક પાસબુક અપડેટ હોવી જોઈએ, જમીનની સાત બાર અથવા અન્ય માલિકીનો પુરાવો તમારા અપડેટ હોવા જોઈએ, મોબાઈલ નંબર અપડેટ હોવો જોઈએ. જો આ બધું જ અપડેટ છે તો કોઈ મુશ્કેલી નહીં થાય, પૈસા તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. એ પણ તમારા વીસ હજાર રૂપિયા, એકવીસમો હપ્તો વીસ હજાર રૂપિયા તમને તમારા બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે. આટલું વસ્તુ તમારું અપડેટ હોવું જોઈએ મિત્રો. જે પણ ખેડૂતો બાકી છે તે નવું રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકે છે? તો મિત્રો, જો કોઈ ખેડૂતને મિત્રો હજુ સુધી આ યોજનાનો જોડાયા નથી તો નજીકના સીએસસી સેન્ટર અથવા તાલુકા કૃષિ કચેરીમાં જઈને અરજી કરી શકો છો અથવા તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ગૂગલની અંદર લખશો પીએમ કિસાન ગવર્મેન્ટ ઉપર લખશો એટલે તમારી પહેલી જ વેબસાઇટ આવશે. ત્યાં આગળ ઓપન કરીને ન્યૂ રજિસ્ટ્રેશન ઓપ્શન હશે, તેની પર ક્લિક કરીને તમારી આધાર કાર્ડ ડિટેલ ભરવાની રહેશે, સાત બારની નકલની ડિટેલ તમારે ભરવાની રહેશે, બેંક ખાતાની ડિટેલ ભરીને ત્યાં આગળ સબમિટ કરશો એટલે નવું રજિસ્ટ્રેશન તમારું થઈ જશે. મિત્રો, જો તમને ભરતા ના ફાવે ઓનલાઈન ફોર્મ તો તમારા ગ્રામ પંચાયતની અંદર પણ જઈને તમે ત્યાં આગળ અરજી કરી શકો છો અથવા તમે સીએસસી સેન્ટર ઉપર જઈને પણ ત્યાં અરજી કરી શકો છો. મિત્રો, ઘણા લોકોને ઠગાઈ મેસેજ અને ફેક વેબસાઇટ ઉપરથી ફોન આવે છે. ધ્યાન રાખજો કે કોઈ ઓટીપી અથવા બેંક ડિટેલ આપશો નહીં, ફક્ત પીએમ કિસાન ઓફિશિયલ વેબસાઇટ ઉપર જ સ્ટેટસ ચેક કરો. મિત્રો, ઘણા બધા લોકોને એવું થાય છે કે ફેક કોલ આવે છે કે તમારું પીએમ કિસાનની અંદર વીસ હજાર રૂપિયા આવી ગયા છે તો ઓટીપી આપો, તો એ ઓટીપી કોઈને આપવાની જરૂર નથી, કોઈ આપતા નહીં, કારણ કે બધું ફ્રોડ છે, તમારી સાથે સ્કીમ કરે છે. તો તેનાથી સાવધાન રહેજો, કોઈ ઓટીપી શેર કરશો નહીં. તમારું સ્ટેટસ ચેક કરવું હોય તો સીધા જ તમે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે ચેક કરી શકો છો. મિત્રો, આ હતી પીએમ માહિતી પીએમ કિસાન એકવીસમો હપ્તો વિશે, ખાસ કરીને ગુજરાતના ખેડૂતો માટે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયો હું તમને નવી ખેતી યોજના અને ખેડૂતો માટેની સહાય સરકારી યોજના વિશે માહિતી આપીશું, તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં લગી આવજો.